વર્લ્ડ હોમલેસ ડેની ઉજવણી પાટણના શેલ્ટર હોમ ખાતે તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર અલ્કેશ સાહેબ અને નગરપાલિકા ચીફ ઓફિસર હિરલ ઠાકરના અધ્યક્ષ સ્થાને કરવામાં આવી હતી. તો ઘર વિહોણા લોકો માટે World Homeless Day નિમિત્તે આરોગ્ય શિબિરનું આયોજન કરાતા તમામ લોકોનું હેલ્થ ચેકઅપ, યોજનાકીય લાભ માટે મેગા કેમ્પ અને ઘર વિહોણા લોકોને શેલ્ટર હોમમાં લાવવા માટે નાઇટ ડ્રાઈવ સહિત શેલ્ટર હોમમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવતા નગરપાલિકાના ચીફ ઓફિસર હિરલબેન ઠાકરે હાથમાં ઝાડુ લઈને શેલ્ટર હોમને સ્વચ્છ કરવાના પ્રયત્નો કરી શેલ્ટર હોમમાં રહેતા ઘર વિહોણા લોકોને પણ શેલ્ટર હોમને સ્વચ્છ રાખવાનો સંદેશ પાઠવ્યો હતો. તો પાટણ શહેરના મધ્યમાં આવેલા શેલ્ટર હોમમાં સરકાર દ્વારા રહેવા માટેની સારી સુવિધાઓ ઉપલબ્ધ હોય દવાખાનામાં આવતા દર્દીઓના સગા વહાલાઓ પણ રાત્રિ રોકાણ માટે નગરપાલિકાના ચીફ ઓફિસર હિરલબેન ઠાકોરે અપીલ કરી રાત્રિ દરમિયાન રખડતું ભટકતું જીવન જીવતા અને રાત્રિ દરમિયાન દુકાનોના પાટિયા આગળ રાતવાસો કરતા લોકોને પણ રાત્રિ રોકાણ શેલ્ટર હોમમાં કરવા અનુરોધ કર્યો હતો.
આજે World Homeless Day નિમિત્તે પાટણ નગરપાલિકા સંચાલિત અંબાબા ધર્મશાળામાં મુલાકાત લીધી અને અહીંયા પાંત્રીસથી વધુ આશ્રિતો જે છે એમના મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું છે અને તેમજ આ ધર્મશાળાની સફાઈનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો છે. તે અંતર્ગત આજે અહીંયા સફાઈ કરવામાં આવી. આથી નગરજનોને સૂચિત કરવામાં આવે છે કે જે લોકો બહારગામ દવાખાનાના કામેથી આવતા હોય અને તેઓને રહેવાની સુવિધાની અગવડ હોય તો તેઓ અહીંયા આશ્રય લઈ શકે છે. તે ઉપરાંત ફૂટપાથ ઉપર પડી રહેલા ઘર વિહોણા લોકોને પણ અત્રે આશ્રય લેવાની સારી સુવિધા છે. આથી તમામને મારી વિનંતી છે કે આ ધર્મશાળાનો લાભ લે.
યશપાલ સ્વામી સાથે CHAKRAWAT NEWS Patan.